टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Hello and welcome to Entertainment Capital. આપની સાથે હું છું જુહી ગાંધી. આજે એન્ટરટેનમેન્ટ કેપિટલમાં એક એવી શખ્સિયત સાથે આપની મુલાકાત કરાવી છે જેમની ફિલ્મ આપે જોઈ હશે અને એ ફિલ્મના ડિરેક્ટર છે Dhruv Goswami. Hello and welcome to Entertainment Capital. કેમ છો?
બસ એકદમ મજામાં, તમે કેમ છો?
એકદમ ફાઇન. સૌથી પહેલાં તો એ ફિલ્મનું નામ હું તમને કહી દઉં. એ ફિલ્મનું નામ છે કાશી રાઘવ. આપે સૌએ જોઈ હશે અને સૌએ ઘણી વખાણી છે. સૌથી પહેલાં તો કોંગ્રેચ્યુલેશન, એ ફિલ્મને દર્શકોનો આટલો બધો પ્રેમ મળ્યો અને માઉથ પબ્લિસિટી એની એટલી બધી થઈ કે લોકો થિયેટર સુધી ખેંચાઈ ગયા.
Yes yes yes.
સૌથી પહેલાં તો એ ફિલ્મથી જ શરૂઆત કરીએ આપણે ચર્ચાની. તો એ ફિલ્મ બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો? આપની પાસે જ્યારે આવી ત્યારે એઝ અ ડિરેક્ટર એને એક ઝીરોથી એક સ્કેલ પર લઈ જવા માટેની મહેનત આપની કેવી રહી?
સો કાશી રાઘવની બિહાઇન્ડ the story એવી છે કે બે હજાર ચૌદમાં જ્યારે હું થિયેટર્સ કરતો હતો ત્યારે ટ્રાવેલિંગ્સ ને બધું વધારે રહેતું હતું અને ક્યાંક ને ક્યાંક એક દરમિયાન ટ્રક ડ્રાઈવર સાથે હું કનેક્ટ થયો હતો અને મને બહુ એ કેરેક્ટર્સ બધા બહુ ફેસિનેટ કરતા, બહુ એટ્રેક્ટ કરે. તો એ લોકોને મળ્યો, વાતો કરી અને પછી એ લોકોની લાઈફ પર કંઈક બનાવવાની ઈચ્છા થઈ હતી. એટલે કાશી રાઘવ જ્યારે લખાતી હતી ત્યારે કંઈક અલગ વાર્તા હતી. દેન એના પછી વાર્તા થોડીક બદલાતા બદલાતા એક કાશી રાઘવ પ્રોપર ફોર્મેટમાં એક વાર્તા આવી કે હવે આ લોકોને હું કહી શકું છું. એવી રીતે રેડી થઈ બે હજાર વીસમાં અને અમે લોકોએ ફ્લોર પર જઈ રહ્યા હતા. એના પછી સમહાઉ અચાનક ફિલ્મ બંધ થઈ ગઈ બિફોર ટેન ડેઝ અને ફરીથી બે હજાર ત્રેવીસમાં ફિલ્મનું કામ શરૂ થયું અને બસ લોકો સુધી પહોંચાડી. પણ હા, એટલે કહી શકીએ કે મને કંઈક નવું આ ફિલ્મમાં કરવું હતું જે રેગ્યુલરલી આપણે લોકો અત્યારે સુધી જોઈ રહ્યા છે કાશી ગુજરાતી ફિલ્મોમાં સ્પેસિફિકલી, કે કોમેડી ડ્રામા છે, ફેમિલી છે, ત્રણ ભાઈબંધોની વાર્તા છે, કે આ બધું બહુ બધું આવી ગયું છે ને મજા પણ કરાવે છે પબ્લિકને. પણ આજ સુધી બે ભાષાઓનું કોલેબરેશનવાળી કોઈ વાત કોઈ આજ સુધી ટ્રાય નહોતો કર્યો. તો યસ, એટલે એટલા માટે જ થઈને મને થયું કે કંઈક નવું લાગે છે અને સિનેમા એ છે કોઈ સ્પેસિફિક ભાષાઓને બાંધીને નથી લોકો સુધી લઈ જવી. એટલે તમે જોશો કાશી રાઘવમાં કે મરાઠી પણ વપરાય છે, બાંગ્લાનો પણ એટલે બંગાળી ભાષાનો પણ એટલો જ ઉપયોગ કર્યો છે, ગુજરાતી પણ બહુ સારી રીતે વર્ણવી છે અને હિન્દી પણ છે. તો that's the reason કે અમે લોકો આવી રીતે ભાષામાં પણ આવી રીતે વર્કઆઉટ કર્યું હતું.
ઓકે, શરૂથી શરૂ કરીએ ધ્રુવ. તો તમારી જર્ની ક્યાંથી શરૂ થઈ? એવો ક્યારે થોટ આવ્યો કે તમારે ડિરેક્ટર તરીકે કામ કરવું છે કે પછી થિયેટરમાં કે ફિલ્મોમાં કામ કરવું છે? એ કઈ એજ હતી અને ક્યારે પહેલો પ્રોજેક્ટ મળ્યો? એ આખી સ્ટોરી શું છે?
એટલે નાનપણથી એવું હતું કે મનોરંજનમાં તો જવું જ છે, એ ફિક્સ હતું મારા સાઈડથી કે હું એવો કોઈ વ્યક્તિ કદાચ નથી કે કોર્પોરેટ સેક્ટરમાં નવથી છની હું કામ કરી શકું. નો ડાઉટ બધા કરી રહ્યા છે, બહુ જ ગજબ છે અને હેટ્સ ઓફ છે બધા જને, પણ મારા માટે અઘરું હતું, કારણ કે મને એવું હતું કે હું મારી રીતે મારી વાતો લોકોને કહી શકું, મારા કામ લોકો સુધી પહોંચી શકે અને કંઈક નવું કરવું હતું પહેલેથી જ. સો ઇલેવન ટ્વેલ્થ કમ્પ્લીટ થયું, ઘરમાંથી એવું હતું કે કોમર્સ છે તો ચલો સીએ બનાવી દઈશું, પણ અગેન આંકડાઓની રમત મને નથી ખબર પડતી પહેલેથી. <laughs> તો સીએની જગ્યાએ એટલે બીકોમ તો શરૂ કર્યું, પણ કોલેજીસમાં યુથ ફેસ્ટિવલ્સ ને બધું હોય એમાં વધારે પાર્ટિસિપેટ કરતો હતો, એટલે ક્લાસરૂમ કરતાં એટલે એક્ટિવિટી હોલમાં વધારે હોવું.
અમદાવાદમાં જ કર્યું?
યસ, gujarat કોલેજ.
gujarat કોલેજમાં, ઓકે.
તો એક્ટિવિટી હોલમાં વધારે હોવું હંમેશા. પછી ધીરે ધીરે ત્યાંના માઇમ્સ, નાટકો ને બધું શરૂ થતું ગયું અને પછી લાગ્યું કે આમાં હું વાર્તાઓ વધારે સારી રીતે કહી શકું છું. દેન આઈ ડિસાઇડ કે હવે હું ફિલ્મ મેકિંગ ચૂઝ કરું અને ફિલ્મ મેકિંગ ચૂઝ કરવામાં સીધું જે કહેવાય છે મેઇન પાયો કે ગુજરાતી નાટકોનું બેકસ્ટેજ, જે ભાષાની ફિલ્મો કરવી છે, તો બેકસ્ટેજથી શરૂઆત કરી. બેકસ્ટેજ કરતાં કરતાં સ્ટેજ ઉપર પણ અમુક કેરેક્ટર્સ નિભાવ્યા, એના પછી પ્રોડક્શન્સ પણ કર્યું. પછી મારી પહેલી ફિલ્મ એઝ અ એડી તરીકે બે હજાર સોળમાં હતી અને ત્યારથી શૂટિંગના ફ્લોર એક્સપ્લોર કરવાનું શરૂ કર્યું. ત્યારથી નાટકો મારા હોલ્ડ થઈ ગયા હતા અને શૂટના ફ્લોર્સ પછી વધારે એક્સપ્લોર કરતો હતો. એટલે એમાં પછી કંઈક કરને યાર કરીને ગુજરાતી ફિલ્મ હતી જે અગિયાર વર્ષ પછી અરુણા ઈરાની કમબેક કરી રહ્યા હતા, તો એ ફિલ્મ આવી. એના પછી નટ સમ્રાટ ગુજરાતી કરી, જેમાં કો રાઇટિંગ પણ મેં કર્યું અને સાથે સાથે એઝ અ એસોસિએટ ડિરેક્ટર પણ હતો. એના પછી ગુજરાતી ટેલિવિઝન સિરિયલ્સ હતી. પછી જાતે પોતાનું પ્રોડક્શન હાઉસ ઊભું કર્યું, એની અંદર વેબ સિરીઝને બધું બનાવવાનું શરૂ કર્યું. નાવ કાશી રાઘવ હેપન.
અને ઘરે જ્યારે કીધું કે હવે મારે આ લાઈનમાં જવું છે તો ફેમિલીનો સપોર્ટ હતો? પહેલું રિએક્શન શું હતું? કારણ કે આપણે જનરલી આ ચકાચોંધ જોઈને આપણને જોવી સારી લાગે, પણ જ્યારે ઘરમાંથી કોઈ કરવાનું હોય ને ત્યારે ચલો એક જણ માને તો એક જણ ના માને, તો એ બધું મનાવવું પડ્યું ખરી?
એટલે મારા ઘરમાં ફેમિલીમાં અમે ત્રણ જણા જ એ વખતે રહેતા હતા, હું, મારા મમ્મી અને મારા મોટા સિસ્ટર. મારા ફાધર ઓલમોસ્ટ હોઈશ તેર ચૌદ વર્ષનો ત્યારે જ ગુજરી ગયા હતા. તો બેનના માથે બહુ જ વધારે જવાબદારી હતી કે કોઈ પણ રીતે આને સેટલ કરવાનો છે, like settle in the sense not marriage settle, but હા, કરિયર વાઇઝ સેટલ, યસ. સો એમની ઉપર ઓવર પ્રેશર હતું અને મારા સાઈડ એક એવું હતું કે દર અઠવાડિયે કંઈક નવી હોબી બદલાય, કે આજ કોરિયોગ્રાફી કરની હૈ તો કલ સિંગિંગ કરના હૈ.
હા, તો સાહેબ ક્યાં બને?
હા, તો એ બધું ચાલતું હતું એમ કે એક દિવસ ફોટોગ્રાફીનું ભૂત વળગ્યું હોય તો એક વખત ક્લે મોડલિંગ એટલે મૂર્તિઓ બનાવવાનું, તો આવું બધું ચાલતું હતું. એ આખો ફેઝ હતો નાઇન્થથી માંડીને ઇલેવન્થ ટ્વેલ્થ સુધી કે મને રોજ એટલે દર મહિને કંઈક નવું નવું બદલાતું, પેઇન્ટિંગ્સથી માંડીને એવરીથિંગ એમ.
અને પછી જ્યારે મેં ફિલ્મ મેકિંગનું ઘરમાં કીધું કોલેજના ફર્સ્ટ યર બિફોર દિવાળી, તો એ લોકોએ સિરિયસલી લીધું જ નહીં કે આ તો દર છ મહિને બદલાઈ રહ્યું છે. તો અને મને મારા માટે સૌથી સ્ટ્રેસવાળી ઘટના એ જ હતી કે યાર, મને સિરિયસલી હવે નથી લેતા. એટલે પછી મેં મારા બીજા મોટા સિસ્ટર થ્રુ વાત કરાવડાવી બહેન જોડે કે ખરેખર ધ્રુવને આ જ કરવું છે તો થોડુંક ધ્યાન આપો. તો અગેન એ જ હતું કે ભાઈ, એ બદલતો રહેશે એમ, અગેન અગેન. પછી થોડોક ટાઈમ ગયો, મારી એ લોકોએ ઘરના લોકોએ મહેનત જોઈ કે હું ખરેખર આની અંદર કામ કરવા માગું છું, as a director, as a writer આગળ વધવા માગું છું. તો પછી એ લોકોએ થોડુંક સિરિયસલી લીધું. પણ યસ, આમાં સૌથી મોટું thanks મારા મોટા બહેને જ હતું, કારણ કે ફેમિલી આખું અપોઝ કરી રહ્યું હતું કે આમાં કંઈ જ લે એટલે કાઢી લેવાનું નથી ઇન્ડસ્ટ્રીમાં, લોકો ઘણા આવે છે, ઘણા જાય છે, બહુ ખરાબ ફેઝમાં જતા રહેશો, આ તે. તો બહુ બધા નેગેટિવ થોટ્સ બહુ બધા હતા ફેમિલીઝમાંથી. પણ પછી જ્યારે અચીવ થયું ત્યારે હવે અગેન હું એ જ કહું છું કે આખો શ્રેય મારા મોટા બહેનને જ જાય છે, જે કાશી રાઘવમાં એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર પણ હતા.
અચ્છા, ઓકે. અને ફેમિલીમાંથી આ પહેલા આ ફિલ્ડમાં કોઈ ખરું?
યસ યસ હું ફર્સ્ટ.
તમે પહેલા જ છો?
Yes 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 એટલે કઝિન્સ ને એ હતા, પણ બહુ દૂરના કઝિન્સ હતા, સો એટલું નહોતું વધારે.
okay ઓકે. એઝ અ ડિરેક્ટર તમને શું મોટિવેટ કરે? જ્યારે તમે કાશી રાઘવ મૂવી કરતા હતા તો ત્યારે હવે એક એનર્જી સાથે જઈએ, એક મોટિવેશન સાથે પહેલા દિવસે જઈએ, બીજા દિવસે, ત્રીજા દિવસે, પણ ક્યારેક તો એવું થાય ને કે બધી એનર્જી ડાઉન થઈ જાય, કંઈકનું કંઈક એવી ઘટનાઓ થાય કે આપણને એમ થાય કે બસ હવે આનાથી વધારે નહીં થાય, હવે હું આનાથી વધારે સહન નહીં કરી શકું એમ, તો ત્યારે પછી શું મોટિવેટ કરે?
મને યાદ છે, કાશી રાઘવ જ્યારે શૂટ સ્ટાર્ટ થયું ને તો અમે લોકો વારાણસીનું સ્કેડ્યુલ પહેલાં હતું અમારે. તો વારાણસી એટલું બધું સ્મૂધલી આખું શૂટ પતી ગયું. એના પછી અમે લોકો અમદાવાદ આખી ટીમ શિફ્ટ થઈને આવી અમદાવાદ. એટલે કોન્સ્ટન્ટ હતું શૂટ, પણ ખાલી ટ્રાવેલિંગનો વચ્ચે ટાઈમ સ્પેસ અમે લોકો રાખ્યા હતા. તો અમદાવાદ આવ્યા. અમદાવાદનું એક દિવસનું સ્કેડ્યુલ એ વખતે હતું, તો એ દિવસનું પતાવ્યું. પછી અમારા લોકોને કડી શિફ્ટ થવાનું હતું. આ શૂટનો હતો કંઈક સાતમો કે આઠમો દિવસ, જેમાં આરામ બિલકુલ નહોતો મળ્યો. એટલે દિવસે શૂટ કરતા હોય, રાત્રે ફ્લાઇટ, એરપોર્ટ, આ બધું ટ્રાવેલ કરતા હોઈએ, આવી આખી એક પ્રોસેસ બની ગઈ હતી. અને કડીના સ્કેડ્યુલમાં સવારે આઠ વાગ્યાનો કોલ ટાઈમ હતો અને બપોરે બે વાગે શૂટ ચાલુ થયું. ઘણા બધા લોટ્સ ઓફ ઇશ્યુઝ હતા, પ્રોડક્શન સાઈડથી પણ બહુ બધા ઇશ્યુઝ ચાલતા હતા એ વખતે, અને નવું નવું હતું બધા લોકો માટે, તો સખત એવા પ્રોબ્લેમેટિક ચાલી રહ્યા હતા. ને એ વખતે હું એ લેવલ પર સ્ટ્રેસમાં આવી ગયો હતો કે યાર, આના કરતાં તો બેટર છે કે થોડાક દિવસનો ગેપ રાખી લઈએ, હજી પ્રોપર પ્રેપ કરીએ અને પછી પાછા ફ્લોર પર જઈએ. એવું અંદરથી ક્યાંક ને ક્યાંક લાગ્યું. તો હજી જસ્ટ રાત્રે અનાઉન્સ કરવાનું હતું કે અહીંથી એક કામ કરીએ, આપણે લોકો બ્રેક લઈએ, આવું તો અનાઉન્સ કરવાના પ્લાનમાં હતું. મેં ચાલ એક દિવસ હજી દઈએ.
હમ
કારણ કે જે શૂટ થઈને નીકળી રહ્યું છે ને એ બહુ સરસ નીકળી રહ્યું છે. પાછળના બિહાઇન્ડ the camera બહુ બધા ઇશ્યુઝ ચાલી રહ્યા છે અને એ પણ ખાલી ટાઈમિંગને લઈને હતા ઇશ્યુઝ, not બીજી બધી રીતે. અને but obvious multiple locations, every day locations બદલાય, જ્યારે ઘણી વખત દિવસના ત્રણ ત્રણ લોકેશન્સ પણ હોય, તો આ બધા ઇશ્યુઝ થાય, સ્વાભાવિક છે. પણ મારા માટે બહુ નવી વાત હતી, પહેલી વખત હતું, એટલે હું વધારે જલ્દી ડિમોટિવેટ થઈ ગયો. પણ અગેન પોતાને એક દિવસ હજી આપ્યો, મેં કીધું ચાલ હજી એક વાર ટ્રાય કરીએ. બીજા દિવસે એવું થયું કે સવારે આઠ વાગ્યાનો કોલ ટાઈમ હતો, જેને ચેન્જ કરીને અમે લોકો સવારે પાંચનો કર્યો અને સાત આઠ વાગ્યામાં શૂટ શરૂ થઈ ગયું. મેં કીધું આજે તો સારું થયું લે. <laughs> સો આવી બધી વસ્તુઓ લોટ્સ ઓફ હતી, જેમ કે લોકેશન્સના ઇશ્યુઝ આવવા. અહીંયાથી અમે લોકો રાત્રે બે વાગે સાસણમાં શૂટ પતાવીને બીજા લોકેશન પર શિફ્ટિંગ કરતા હોય અને ત્યાંથી ખબર પડે કે એ લોકો એન્ટ્રી આપવાની જ ના પડે, જ્યારે અમારી પાસે પેપર સુદ્ધા હોય, ડોક્યુમેન્ટેશન સુદ્ધા હોય, પણ હવે રાત્રે બે વાગે કોને કમ્પ્લેન કરવી? તો આ બધા આ ફિલ્મ વખતે સખત એવા ઇશ્યુઝ આવ્યા હતા. બટ અગેન એક જ મગજમાં હતું કે સારી ફિલ્મ બનાવી છે, લોકો સુધી સારી વાર્તા પહોંચાડવી છે. અને મારા માટે એવું હતું કે આ વાર્તા મારા કરિયરની વન ઓફ the best માની કેલ્ક્યુલેટ થવી જોઈએ, એવી હોવી જોઈએ. તો કંઈ પણ થાય શૂટ કન્ટિન્યુ રહેશે. જે કડીનો ઇન્સિડન્ટ થયો એના પછી આ નક્કી કર્યું હતું કે કંઈ પણ થાય શૂટ કન્ટિન્યુ રહેશે, શૂટ નહીં અટકવા દઈએ. અને પછી બસ એ પ્રોસેસ ચાલતી ગઈ. અગેન પ્રોબ્લેમ્સ અઢળક આવ્યા હતા, એટલે હદ બહારના આવ્યા હતા કે કોઈ એક વસ્તુ ના કહી શકે કે આમાં પ્રોબ્લેમ્સ નહોતા આવ્યા. પણ કહેવાય કે સારી વાર્તા કહેવાના એક ઉદ્દેશ્યથી નીકળી હતી આખી ટીમ, જેને ફાઇનલી કાશી રાઘવ કમ્પ્લીટ કરીને રિલીઝ કરી.
એટલે એવું કહેવાય ને કે આપણે ગીવ અપ કરવાની વાત વિચારતા હોઈએ કે બસ હવે નથી જ કરવું, અને પછી એવું થઈ જાય કે ના, એક છેલ્લો ચાન્સ આપી દઈએ, અને એ છેલ્લો ચાન્સ જ તમારા માટે એકદમ બેનિફિશિયલ નીવડતો હોય અને પછી આગળ એકદમ ધક્કો વાગી જતો હોય.
Yes
અને તમારી સાથે પણ એવું જ થયું છે નહીં?
yes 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 absolutely. એટલે each and every stage stage ઉપર આ વસ્તુ થઈ છે મારા લોકોને કાશી રાઘવ શૂટ વખતે પણ, કે નાની નાની વસ્તુઓ માટે મેં લોકો સફર કર્યું છે. જે બીજા બધા ફિલ્મોના સેટ ઉપર મેં ભૂતકાળમાં જોયું છે તો બહુ સ્મૂથલી ઇઝીલી થઈ જતું હોય, જ્યારે અમારા સેટ ઉપર એવું હતું કે નાની નાની વસ્તુઓ માટે અમે લોકો સ્ટ્રગલ કરી રહ્યા હતા. નોટ આમાં કોઈનો વાંક હતો જ નહીં, આ બહુ જ કુદરતી રીતે આખી ઘટનાઓ રચાઈ રહી હતી કે જેની અંદર અમે લોકો સ્ટ્રગલ કરી રહ્યા હતા અને એ મગજમાં લઈને હવે બેઠા હતા કે હા ભાઈ સ્ટ્રગલ કરવાનું છે, કારણ કે ફિલ્મ સારી છે, વાત સારી છે, બહુ સારું કંઈક નીકળવાનું છે, એટલા માટે મહેનત પહોંચી રહી છે, એટલે મહેનત પહોંચી રહી છે તો મહેનત કરી લો.
હમ એટલે અડચણો આવવાની જ છે. હમ ઓકે, આપણે ડિરેક્શનની તો વાત કરી, ભાષાની વાત કરીએ. ગુજરાતી ભાષા ધ્રુવ માટે કેટલી ઇમ્પોર્ટન્ટ છે? પહેલી વાત તો એ, કારણ કે અત્યારે આપણે જોઈએ છે કે ભલે સ્કૂલમાં ગુજરાતી બોલાતી હોય કે પછી કમ્પલસરી થઈ ગઈ હોય, કમ્પલ્સન આવી ગયું હોય, પણ આપણે જોઈએ છે એટલું બધું મહત્ત્વ નથી આપવામાં આવતું. આપણે ગુજરાતી મીડિયામાં કામ કરીએ છીએ, આપ ગુજરાતી સિનેમામાં કામ કરો છો, એટલે આપણને ખબર છે એની વેલ્યુ શું છે, એનું મહત્ત્વ શું છે. પણ તમારા વિચારો શું છે આની ઉપર?
સાચું કહું ને, ગુજરાતી ભાષામાં જે ખાસ કરીને વધારે પ્રોબ્લેમ્સ આવી રહ્યા છે ને, એ મને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યા છે કે આપણા એજ્યુકેશન સિસ્ટમથી જ આ વસ્તુ આવી રહી છે. જેમ કે ગુજરાતી મીડિયમની સ્કૂલ્સ છે તો એ તો એમની રીતે બરાબર બધું કામ કરી જ રહી છે. એમની ભાષા પ્રમાણે જેટલા પણ વિદ્યાર્થીઓ છે એ લોકોને બહુ સારી રીતે નાનપણથી જ એક પ્રોગ્રેસિવ એમની ભાષાને એક ધ્યાનમાં રાખીને આપી રહી છે. પણ જ્યારે મેક્સિમમ અત્યારે હવે કોમ્પિટિશનના જમાનામાં એક એવો સિનારીઓ ક્રિએટ થઈ ગયો છે કે most of the parents are trying કે એ લોકો એમના બાળકોને ઇંગ્લિશ મીડિયમમાં મૂકે.
એક્ઝેક્ટ.
ઇંગ્લિશ શીખવું ખોટી વાત નથી, બહુ જ સારી વસ્તુ છે અત્યારના જનરેશનમાં ટકી રહેવા માટે થઈને. સાથે સાથે હિન્દી શીખવું પણ એટલું જરૂરી છે because આપણી રાષ્ટ્રીય ભાષા છે. પણ આપણે જ્યારે હવે એજ્યુકેશન સિસ્ટમમાં જ્યારે જોવા જઈએ છીએ ને આ વસ્તુ, તો નાનપણથી બાળક ફક્ત બે ભાષાઓ જ જાણીને મોટો થાય છે, ઇંગ્લિશ અને હિન્દી. કારણ કે સ્કૂલોમાં જ આ રૂલ છે કે ઇંગ્લિશમાં વાત કરો કાં તો પછી હિન્દીમાં વાત કરો. અને ગુજરાતી ભાષા છે ને ખાલી ને ખાલી એક સબ્જેક્ટ પૂરતી બનીને રહી ગઈ છે કે બીજા બધા સિલેબસની જેમ આ પણ એક સબ્જેક્ટ આવી રહ્યો છે, આટલા લેક્ચર્સ કમ્પ્લીટ કરો અને બસ that's it, નીકળો.
અને ઘણીવાર તો એવું થાય, હું તમને અહીંયા એટલા માટે એડ કરું છું કારણ કે ઘણીવાર તો કેવું થાય, પાંચમા છઠ્ઠા ધોરણ સુધી બાળક પહોંચી ગયું હોય અને ઇંગ્લિશ મીડિયમમાં ભણતું હોય એટલે ગુજરાતી તમે કહ્યું એ રીતે સબ્જેક્ટ તરીકે આવે છે, પણ એને લખતા પણ નથી આવડતું, સરખું બોલતા પ્રનાઉન્સ કરતા પણ નથી આવડતું. ભલે ઘરમાં ગુજરાતી બોલે છે પણ ઘરમાં પેરેન્ટ્સ પણ એની સામે ઇંગ્લિશમાં અથવા હિન્દીમાં વાત કરે, કારણ કે સ્કૂલમાં એ ચાલે છે. એટલે એ બધી વસ્તુ પછી બાળકના માઇન્ડ પર બી ઇફેક્ટ કરે, એટલે એ શીખી નથી શકતું.
એટલે આ જ વસ્તુઓ ચાલી રહી છે. લોકો અત્યારે પ્રાઉડ ફીલ કરી રહ્યા છે કે મારો દીકરો કે મારી દીકરી ઇંગ્લિશમાં વાત કરે છે, પણ એ લોકો યાર એ ભૂલી રહ્યા છે કે એમનો દીકરો ગુજરાતી તો ભૂલી જ ગયો છે સાવ. જ્યાં રહીને મોટો થઈ રહ્યો છે, જે જે ભાષા પોતાની છે એ તો ભૂલી જ ગયો છે. આ વસ્તુ ઇન્સિડન્ટ મારી સાથે પણ બન્યો હતો કે મારા એક કઝિનનો સન છે, અમે લોકો સાથે ટ્રાવેલ કરી રહ્યા હતા, એને મેપમાં જોવાનું હતું, જે મેપમાં ઇંગ્લિશમાં બધા ગામના કે બધા નામ આવે, એ ઓલમોસ્ટ ગામના નામ ઇંગ્લિશમાં લખેલા હોય એટલે ગુજરાતીમાં ખોટા પ્રોનાઉન્સ કરતો.
રાઈટ.
એટલે મહત્વ વાત એ છે કે લોકોને પ્રોપર ઇંગ્લિશનું પણ ગુજરાતી વાંચતા નથી આવડતું.
નથી આવડતું, મેસેજની લેંગ્વેજ બી નથી આવડતી.
અને યસ, અને એ એજ હતી અઢાર વીસ વર્ષની એજનો વ્યક્તિ જેને ગુજરાતી વાંચતા નથી આવડતું કે ઇંગ્લિશ વાંચતા પણ નથી આવડતું, એ વસ્તુને લઈને કે આ પ્રોનાઉન્સ થાય આ વસ્તુનો.
હમ ઓકે.
તો આ બધા ઇશ્યુઝ મને બહુ દેખાઈ રહ્યા છે ને જેના કારણે કહેવાય ને કે તમારી ઇમોશનલ કનેક્ટિવિટી આપણી ભાષા માટેની ક્યાંક ને ક્યાંક ઇમોશનલ કનેક્ટિવિટી છૂટી રહી છે હવેની જનરેશન માટે. કારણ કે નાનપણથી લોકો શીખ્યા જ નથી, જાણી જ નથી ભાષા વિશે. ખાલી ઘરમાં બે ત્રણ લોકો ગુજરાતીમાં વાત કરે છે, એમાં પણ હવે હાયર સોસાયટી ફીલ કરવા માટે તેને ઇંગ્લિશમાં વાતો કરવામાં આવી રહી છે.
એક્ઝેક્ટલી.
<laughs> તો જે એક ઇમોશનલ ફીલ હોય ને તમારી પોતાની ભાષા માટેનો, એ છે નહીં. તમે બીજા બધા પ્રાંતમાં જાઓ ને તો ત્યાં આગળ બે જ ભાષા ચાલે છે, એમની એક ત્યાંની ભાષા અને એક ઇંગ્લિશ. રાષ્ટ્રીય ભાષા તરીકે હિન્દી છે, પણ એ લોકોને એ જ રીતે ટ્રીટ કરવામાં આવી રહી છે.
ઓકે, આને ચેન્જ કરવા માટે શું થવું જોઈએ?
મને એવું લાગે છે કે ગુજરાતીનું નાનપણથી જ ઇંગ્લિશનું બરાબરનું કમ્પેરિઝનમાં એને મહત્ત્વ મળવું જોઈએ. જેમ કે સિનિયર કેજી, જુનિયર કેજીના જે વિદ્યાર્થીઓ હોય એને ક ખ ગ ત્યારથી જ શીખવાડવામાં આવવું જોઈએ જ્યારથી એને એબીસીડી શીખવાડવામાં આવે છે, કારણ કે તો જ એ શીખશે કમ્પેરેટિવલી.
એટલે પાયો મજબૂત હશે તો જ થશે.
Absolutely absolutely. અને મને ક્યાંક એ લાગે છે કે ગુજરાતી લિટરેચરને પણ આનાથી ઘણો ભવિષ્યમાં બેનિફિટ થઈ શકે છે. બાકી આ જો આ જ પ્રકારે રહ્યું તો આફ્ટર ટેન યર્સ, એટલે દસ વર્ષ પછી ગુજરાતી ભાષા ક્યાંક ને ક્યાંક વિલુપ્ત થતી વધારે દેખાશે.
એટલે ખાલી ગુજરાતી દિવસ મનાવવા પૂરતું એ ભાષાનું મહત્ત્વ ન હોવું જોઈએ અને બાળકને નાનપણથી શીખવાડવું જોઈએ. બહુ જ સારો ટેક છે અને બહુ જ સારી વાત બી તમે કહી. આગામી પ્રોજેક્ટ એક તો જાણવા માંગુ છું આપના, અને પ્લસ તમારા ગોલ શું છે? શું તમે શું ડિરેક્ટ કરવા માંગો છો, એવું માઇન્ડમાં શું છે કે અહીંયા સુધી પહોંચવું છે અને કેટલા સમયમાં પહોંચવું છે?
<laughs>
કેમ કે ટાઈમ લિમિટ હંમેશા બાંધેલી હોવી જોઈએ તો જ એને કામ કરવાની આપણને પ્રેરણા મળે.
યસ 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 યસ, બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે આ વર્ષમાં એક રિલીઝિંગવાળી એક ફિલ્મ છે જે બહુ ટૂંક સમયમાં રિલીઝ કરીશું અમે લોકો. એના સિવાય ફ્લોર ઉપર જવાવાળી બે ફિલ્મ છે અને ત્રીજી ફિલ્મ માટે વર્કઆઉટ ચાલી રહ્યું છે. અને ફિંગર ક્રોસ એક હિન્દી ફિલ્મ છે જે આવતા વર્ષે ફ્લોર પર જઈ રહી છે.
ઓકે, અને જે બીજો મારો સવાલ હતો એ કે ક્યાં સુધી પહોંચવું છે, શું ગોલ છે?
ગોલ તો બહુ જ હકીકત એઝ અ કલાકાર તરીકે એટલું જ કહીશ કે લોકોને સારી વાર્તાઓ આપવી છે, કારણ કે મને એવું લાગે છે કે કલાકાર ક્યારેય ગોલ રાખીને નથી ચાલતા. તો બેઝિકલી લોકોને બને ત્યાં સુધી સારી વાર્તાઓ, જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી લોકોને સારી વાર્તાઓ પીરસતા રહીએ. લોકો મારી ફિલ્મોમાંથી કંઈક નવું શીખે, નવું જાણવા એ લોકોને મળે. જેમ કે કાશી રાઘવમાં એવા કલ્ચરની વાત થઈ છે જે લોકોએ કદી જોયો જ નથી, જે રૂટ્સમાંથી અમે લોકો લઈને આવ્યા હતા કે આજ સુધી કોઈને ખબર જ નથી, કે એવા અમુક મેટાફર્સની પણ વાત કરી છે જે ગુજરાતી ભાષા માટે, ગુજરાતી લોકો માટે નવા હતા. તો એ જ રીતે આવનારી બીજી ફિલ્મોને પણ એ જ રીતે મેસેજ આપવા છે કે આ ઘટનાઓ થઈ રહી છે, તમે આટલું ધ્યાન રાખજો.
અત્યારે ભલે આપણું ગુજરાતી સિનેમા ઘણું આગળ વધી ગયું છે, નેશનલ એવોર્ડ સુધી પહોંચી ગયું છે, કલાકારો ઉત્તમ કામ કરી રહ્યા છે, અહીંયાથી હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બોલિવૂડમાં જઈ રહ્યા છે, બહુ જ સારી વાત છે. મારે એ જાણવું છે કે એવા કોઈ એલિમેન્ટ્સ છે ગુજરાતી સિનેમામાં જે આપ ચેન્જ કરવા માંગતા હો, જે આપ એવું વિચારતા હોય કે યાર આ હવે ચેન્જ અહીંયા આગળ થાય ને તો સારું, તો થોડું વધારે ઇઝી આપણે કામ કરી શકીએ, એવું કંઈ ખરું?
પહેલાં તો કોન્ટેન્ટ ઉપર જ હું વાત કરીશ કે કોન્ટેન્ટ હવે ધીરે ધીરે લોકો હિંમત કરીને વધારે સારા એક્સપ્લોર કરતા થશે ને તો વધારે સારું છે ગુજરાતી ઓડિયન્સ માટે થઈને, કારણ કે એ લોકો હંમેશા એ જ એક્સપેક્ટ કરે છે જે બીજી બીજા સિનેમાઝમાં જોવે છે, બીજા સ્ટેટના સિનેમાઝમાં જોવે છે, મલયાલમ છે કે અધર લેંગ્વેજના સિનેમાઝમાં. તો કોન્ટેન્ટ પહેલાંથી પહેલાં તો ચેન્જ થવું જોઈએ, હિંમત કરવી જોઈએ. કારણ કે જ્યારે મને યાદ છે કે કાશી રાઘવ રિલીઝ થતી હતી જ્યારે આપણા ગુજરાતના એક બહુ જાણીતા ફિલ્મ મેકર છે, જેમને કહ્યું હતું કે ચલો કોઈકે તો હિંમત કરી નવી વાર્તા કહેવા માટે. તો આ વસ્તુ ત્યારથી મને મોટિવેટ કરી કે હવે આ જ વસ્તુ કરવી છે કે નવી વાર્તા કહેવી છે જે લોકો સુધી વધારે સારી રીતે પહોંચી શકે. અગેન ઘણી બધી સિસ્ટમમાં ઇશ્યુઝ છે, કોઈ એક પ્રકારે નથી કે આ જ જગ્યા પ્રોબ્લેમેટિક છે ગુજરાતી સિનેમામાં. બહુ સ્પેસિફિકલી કહું ને કે ક્યાંક સિનેમા શોઝની વાત કરું, જેમ કે હું તમને બહુ જ ક્લિયરલી કહું ને કે લોકોની કમ્પ્લેન એવી હોય છે કે સિનેમાઝના શોઝ નથી વધારે સારા, એટલા માટે થઈને ગુજરાતી ઓડિયન્સ પ્રોપર નથી મળતી.
હમ હમ
જ્યારે મેં મારા અનુભવ પ્રમાણે એવું પણ કર્યું છે કે સિનેમાઝના શો સારા પણ મળતા હોવા છતાં ગુજરાતી ઓડિયન્સ ક્યાંક નથી પહોંચતી.
તમે એવું કંઈ પીરસશો તો લોકો ખેંચીને આવશે.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી સો આ બધી વસ્તુઓ બહુ જ ઇશ્યુ દેખાઈ રહ્યા છે. સિનેમા શોઝ છે, ડિસ્ટ્રીબ્યુશન્સ છે, અત્યારે ઘણું હવે વધારે સારું સુધરી રહ્યું છે બધી વસ્તુઓમાં. અગેન કોન્ટેન્ટ છે. સો યસ, અને મેઇન ફિલ્મોના બજેટ છે, જે રીતે દિવસે ને રાત્રે ફિલ્મોના બજેટો જે રીતે વધતા જાય છે, હું એવું માનું છું કે એક ફિલ્મનું બજેટ બહુ જ નાના અને સારી રીતે બની જવું જોઈએ. અને ફિલ્મનું બજેટ ત્યારે જ નાનું અને સારા એક પ્રોપરમાં બનશે જ્યારે લોકો જે કામ કરી રહ્યા છે લોકો બહુ જ મધ્યમ ફીઝ લેશે.
હમ
કારણ કે જ્યારે ફીઝના ક્રાઇટેરિયાઝ પણ જ્યારે જોવા જઈએ ત્યારે બહુ જ વધારે હોય છે, જેના કારણે ફિલ્મનું બજેટ વધે છે. અને એ જ રીઝન છે કે ફિલ્મોમાં પ્રોફિટ કરતાં ગુજરાતી ફિલ્મોમાં લોસીસ વધારે થાય છે.
રાઈટ. સ્ટ્રગલની વાત કરીએ, શરૂઆતથી જ સફળતા મળતી હોય એવું નથી હોતું, બધાને એક પોતાની જર્ની તય કરવાની હોય છે. તો આપની એવો કોઈ આપનો એવો કોઈ સમય રહ્યો કે જ્યારે સ્ટ્રગલ પીરિયડ હતો, કે જ્યારે સક્સેસ નથી મળી, કે એ દિવસો કેવા હતા અને કેવી રીતે પસાર કર્યા એમ?
ટાઈમિંગની વાત કરું ને તો જ્યારે ગુજરાતી નાટક, એટલે જ્યારે શરૂઆતથી વાત કરું તો ગુજરાતી નાટકોમાં બેકસ્ટેજ કરવાનું શરૂ કર્યું, એના પછી ગુજરાતી ફિલ્મોમાં as a A D, as a chief એડીને એ રીતે બધું કામ કરવાનું શરૂ કર્યું. એના પછી બે હજાર અઢારથી એવો એક સમયગાળો હતો કે હું વિચારતો હતો કે હવે ડિરેક્શન શરૂ કરવું જોઈએ કોઈક રીતે. ત્યારે સ્વાભાવિક છે કે હંમેશા અહીંયા આગળ તો એવો નિયમ છે જ કે ડિરેક્ટર જ પ્રોડ્યુસર શોધીને લઈને આવે.
ઓકે.
જ્યારે બીજી બધી જગ્યાએ એવું છે કે પ્રોડક્શન હાઉસીસ ડિરેક્ટરને હાયર કરે, જ્યારે અહીંયા એવું છે કે ડિરેક્ટર બધાને હાયર કરે છે, ઇવન પ્રોડ્યુસર્સને પણ.
તો એ એક જે સિનારીઓ હતો એમાં ખાસ કરીને પ્રોડ્યુસર શોધવા માટે તો એ બટ ઓબ્વિયસ છે કે નવો નિશાળીયો વ્યક્તિ હોય તો એને કોઈ જ ના મળે. તો પછી નક્કી કર્યું કે હવે પોતાની ઇન્ડસ્ટ્રી પોતે જાતે જ બનાવીએ. તો બસ પોતાના માટે થઈને જ કોન્ટેન્ટ નવા નવા બનાવવાના શરૂ કર્યા. જે બે હજાર વીસમાં એક મારી વેબ સિરીઝ આવી હતી જિનલ બેલાની સાથે, અધૂરી વાત કરીને, જે પેન્ડામિકમાં જ અમે લોકો રિલીઝ કરી હતી, બહુ સારો પ્રતિસાદ એને મળ્યો હતો. અગેન પછી સેમ સ્ટેજમાં જ હું આવી ગયો હતો કે હજી પણ જો કંઈક કરવું છે તો જાતે જ કરવું પડશે. તો આ એક વર્ષોથી એટલે બે હજાર અઢારથી મગજમાં પોતે નાખી દીધું હતું કે ઇન્ડસ્ટ્રીમાં કોઈ તમને સામેથી કામ આપવા નથી આવતું. સ્ટ્રગલ પિરિયડ એ જ છે કે જે તમે કામ ના કરતા હોય, તમે બેસી રહ્યા હોય એ ટાઈમિંગ. પણ હવે પોતાને શીખી લેવું પડશે કે પોતે જ પોતાનું કામ નવું ક્રિએટ કરો અને પોતાને જ કામ આપો, that's it. અને પછી ત્યારથી બે હજાર વીસથી જ્યારથી સિરીઝ આવી એના પછીથી નક્કી કર્યું કે હવે જાતે જ પોતાના કામ ક્રિએટ કરીશ અને જાતે જ લોકો સુધી પહોંચાડીશ.
ઓકે, જે લોકો યંગ એજના છે અને જે લોકો તમારી જેમ ડિરેક્ટર બનવા માંગે છે કે પછી આ સિનેમામાં આવવા માંગે છે, તો એમના માટે ધ્રુવનો કોઈ સ્પેશિયલ મેસેજ?
<laughs> યસ,
શું ધ્યાન રાખવું જોઈએ કે જેના કારણે તમારી જર્ની પરથી એ શીખી શકે અને જે તમે કદાચ કોઈ ભૂલો કરી હોય તો એ એ ના કરે?
પહેલાં તો તમારામાં દસ વર્ષ સુધી બેસી રહેવાની, એક જ જગ્યાએ બેસી રહેવાની તાકાત હોય ને તો જ આવજો. <laughs> આ ડિમોટિવેશન નથી આપી રહ્યો, પણ યસ, આ એક પ્રકારે પહેલેથી પ્રી ડિસાઇડેડ ઘટના છે, ચેતવણી છે દરેક વ્યક્તિ માટે.
ચેતવણી છે.
અને યસ, નવા આવતા લોકો માટે હું મારી સાઈડથી એક હંમેશા એક રાખું છું કે જે સ્ટ્રગલ મેં ફેસ કર્યું, અહીંયા અહીંયા મફતમાં કામ કરવાવાળી ઘટનાઓ બહુ આવતી હોય છે, તો જેમાં હું વધારે ઘસાયો હતો તો હોપ કે લોકો ના ઘસાય, તો એના માટે થઈને મારું પ્રોડક્શન હાઉસ છે વાક્યમ સ્ટુડિયો કરીને, તો એમાં હજી પણ પ્રોડક્શન હાઉસમાં યુટ્યુબ વેબ સિરીઝ બધું કોન્સ્ટન્ટ બનતું રહે છે, જેની અંદર એ લોકો હવે જાતે ડિરેક્ટ કરે છે, જાતે લખે છે, જે હું પોતે એ લોકો માટે પ્રોડ્યુસ કરતો હોઉં છું. એટલે આમાં જે પણ નવા આવનારા ડિરેક્ટર્સ છે, જેનામાં લાગે કંઈક કે આ ખરેખર કંઈક સારું કરી શકે એમ છે, તો એ લોકોને ચાન્સ આપું છું, એ લોકો કામ કરે છે. એના સિવાય હમણાં હું સ્પેશિયલી એટલા માટે વર્કશોપ કરવા જઈ રહ્યો છું કારણ કે મને મારી આગળના પ્રોજેક્ટ્સ માટે થઈને સારા એવા ટીમ્સની જરૂર છે, સારા અસિસ્ટન્ટ્સ કે સારા એવા ઇન્ટર્ન્સની જરૂર છે. તો જેથી કરીને એક એવું વર્કશોપ કરવા જઈ રહ્યો છું ફિલ્મ મેકિંગનું, કે જેની અંદર એ લોકો ફિલ્મ મેકિંગ શીખવા માટે આવે અને સ્ક્રિપ્ટ કેવી રીતે લખવાથી માંડીને ફિલ્મ કેવી રીતે બનતી હોય છે એ લોકોનું પ્રેક્ટિકલી નોલેજ લે, કારણ કે પેલું ચોપડિયું જ્ઞાન તો બધા આપે છે, પણ પ્રેક્ટિકલ નોલેજની લોકોનામાં વધારે જરૂર છે.
રાઈટ. ડિરેક્ટર તરીકે જ્યારે તમે કોઈ ફિલ્મ કરતા હો તો મારે એ જાણવું છે કે કઈ રીતની ચેલેન્જીસનો સામનો કરવો પડતો હોય અને એમાંથી પછી તમે એને કઈ રીતે એ ચેલેન્જને એક્સેપ્ટ કરો અને કેવી રીતે એમાંથી બહાર નીકળો?
ડિરેક્ટર તરીકે ચેલેન્જીસ એટલે એક એક ઘટનામાં ચેલેન્જીસ છે. પહેલાં તો હું કહી દઉં, પહેલું સૌથી મોટા મોટું ચેલેન્જ એ છે કે તમે કયા સબ્જેક્ટ પર વાર્તા પર કામ કરશો અને એના માટે પ્રોડ્યુસર શોધશો, કારણ કે સૌથી બહુ બધી ઘટના આવી છે કે પ્રોડ્યુસર્સ મળ્યા, ઓકે, પણ મને આ વાર્તાની મને પેલી બીજી કોઈક વાર્તા ઉપર કામ કરવું છે, ફરીથી એની ઉપર કામ સ્ટાર્ટ કરો, ત્યાં સુધી પેલા ભાઈ જે હોય એ બીજે જતા રહ્યા હોય.
ઓકે.
તો પ્રોડ્યુસર શોધવાથી માંડીને એક આખી ટીમ ડેવલપ કરવા વાળી ઘટના કે આખી ટીમ બને છે, બધાને સાચવવા ઇક્વલી, કારણ કે હવે તમે એક એ જે જગ્યા છે એના એક ફાધર ફિગર બની ગયા છો, લોકોને કંઈ પણ કમ્પ્લેન હશે સીધા તમને પકડશે. તો એ ઘટનાને ફેસ કરવી, બધાને ઇક્વલી જાળવવા, એનાથી પછી નેક્સ્ટ સ્ટેપ પર કે જે વાર્તા હવે તમે બનાવી રહ્યા છો, લોટ્સ ઓફ ઇશ્યુઝ આવી રહ્યા છે, એટલે અગણિત પ્રોબ્લેમ્સ કહી શકીએ આપણે લોકો, તો એને દરેકે દરેક જગ્યાએ સોલ્વ કરવું, બધાને એ જ રીતે ઇક્વલી મેન્ટેન કરવા અને એના પછી કોઈક સારી વાર્તા દેવી અને એના પછી લોકો તરફથી જજ થવું
હમ
કે આ ભૂલ છે, આ ભૂલ છે, આ જ.
કેમ કે જજ કરવા માટે તો તૈયાર જ છે બધા.
યસ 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 એટલે શીખવાડવા માટે લોકો બહુ જ બધા છે.
<laughs> બરાબર છે,
સો યસ, એટલે as a director lots of પોતાનામાં ચેન્જ ચેલેન્જીસ આવી રહ્યા છે અને એને ફેસ કરવાની એક હિંમત કેળવવી બસ. એટલે સમજી લેવાનું કે આ તો કંઈ નથી, શીખી લેવાનું હંમેશા કે કોઈ પણ આવે છે સમજી લેવાનું કે આ કંઈ જ નથી, હજી પણ વધારે આવશે તો વધારે ઇઝી થઈ જશે, I think.
બરાબર છે. બધી જ ફિલ્મ હિટ જાય એવું હોતું નથી, ઘણી ચાલે, ઘણી ના ચાલે. ફિનાન્શિયલ ક્રાઇસિસનો સામનો ક્યારે કરવો પડ્યો?
લકીલી એ રીતે સ્ટેબલ અને મેનેજમેન્ટ પહેલેથી રાખેલું હતું કે કન્ટિન્યુઅસ એક ઇન્કમ બનતી રહે, તો એના કારણે ક્યારે નથી કર્યો. પણ નો ડાઉટ ઘણા બધા બીજા એવા મેકર્સ મેં જોયા છે જે લોકો ફાઇનાન્શિયલ ઇશ્યુઝ ફેસ કરી રહ્યા છે. પણ અગેન જો આ ઇન્ડસ્ટ્રીમાં કામ કરી રહ્યા છો તો તમારી પાસે હંમેશા ઇન્કમનો એક ઓપ્શન બી હંમેશા એક રેડી રાખો, જેથી કરીને એટલીસ્ટ તમારું ઘરનું બ્રેડ બટર ચાલે.
Thank you so much Dhruv, આપ newscapitalમાં આવ્યા, એન્ટરટેનમેન્ટ કેપિટલના આ સ્પેશિયલ પોડકાસ્ટમાં અમારી સાથે આપની જર્ની વિશે અને ડિરેક્ટર તરીકે જે ચેલેન્જીસ આવતી હતી એને કેવી રીતે ઓવરકમ કરવી એના વિશે વાતચીત કરી. આપને પણ અનુભવ સારો રહ્યો હશે અમારી સાથે, મજા આવી?
બિલકુલ, મને બહુ જ મજા આવી જેન્યુઅનલી, અને thank you so much ખરેખર કે એટલે આજે કંઈક નવી જ વાતો નીકળી. અત્યાર સુધી જે બધા ઇન્ટરવ્યૂઝને આટલા બધા આપ્યા છે એની અંદરથી આજે કંઈક અલગ જ પ્રકારની વાત અહીંયા નીકળી છે, જે હોપ કે લોકો સુધી પહોંચે ને એમાંથી લોકોનામાં સુધાર આવે.
સો ટકા sir, thank you so much અમારી સાથે જોડાવા માટે.
Thank you so much, thank you.
તો આ હતા ધ્રુવ ગોસ્વામી, જેમણે કાશી રાઘવને ડિરેક્ટ કરી છે અને એમના ગોલ વિશે આપણે ચર્ચા કરી, એમના લાઈફના થિંકિંગ વિશે આપણે ચર્ચા કરી, એ શું ઈચ્છે છે બદલવા માટેની એના વિશે ચર્ચા કરી. આ સાથે એન્ટરટેનમેન્ટ કેપિટલમાં અત્યારે બસ આટલું જ. આવતા અઠવાડિયે ફરીથી મળીશું. રજા આપશો, નમસ્કાર.